આમ આદમી પાર્ટી વિસાવદર વિધાનસભાની ચૂંટણી જીતી જીતી અને ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય બન્યા ધારાસભ્ય બન્યા પછી અલગ અલગ વિસ્તારોમાં એમનું સન્માન થઈ રહ્યું છે વિસાવદરની જનતાના એ કામો કરી રહ્યા છે એની સાથે બાકી આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ એ જઈ રહ્યા છે લોકોની સમસ્યા સાંભળી રહ્યા છે આમ આદમી પાર્ટી છે એ વધારે લોકોને પોતાની સાથે જોડવા માટે અભિયાન પણ ચલાવી રહી છે કેશોદમાં આમ આદમી પાર્ટીનો એક કાર્યક્રમ હતો અજાબ ગામમાં સન્માન સમારોહ હતો ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાનો આમ આદમી પાર્ટીના એ ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરના અને એમની સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ હાજર હતા પ્રવિણ રામ સહિતના નેતાઓ હાજર હતા સન્માન સમારોહ શરૂ થયો અને પછી પ્રવિણ રામે બોલવાનું શરૂ કર્યું ભારતીય જનતા પાર્ટીને એમણે આડે હાથ લીધી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયેલા કાર્યોની એમણે વખોડ્યા અને જે બ્રિજ બનાવવાની કે બાકીની જે બધી દુર્ઘટનાઓ બની કે રાજ્યની અંદર બાકી જે કામ થઈ રહ્યા છે બધા જ કામોમાં એમને ભારતીય જનતા પાર્ટીની સરકારને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતા શું કહેવું છે સાંભળીએ माननीय अने लड़ाई विचारचना एवं एवा विशावदर ना तारा सभ्य गोपाल भाई इटालिया नु सम्मान सभा हो जारे के शोध खाते आयोजन करवा में आयु छे त्यारे आप जे विशाल संख्या में जन मेदरी उमटी पड़ी छे आप सब ने हूं अभिनंदन पाठू छु आपको आभार व्यक्त करू छु आप तो માનનીય ગોપાલભાઈના સન્માન સમારોહ અલગ અલગ સમાજ વેપારી સંગઠન જે સન્માન કરવા માંગે છે એમનો સન્માન કાર્યક્રમ સૌપ્રથમ શરૂઆત કરવાની હતી પણ અમુક લોકો હજુ એમાં આવી રહ્યા છે એટલે મારી વાત બાદ આપણે માનનીય ગોપાલભાઈ ઇટાલિયાનું જે સન્માન કાર્યક્રમ છે તેમને આપણે આગળ ધપાવીશું મહત્વની વાત એ છે મહત્વનો મુદ્દો એ છે કે વિશાખર માંથી

અમે 2014 સુધી હજી બ્લેક લિસ્ટમાં છે બહુ બધી કમાઓ રેવાળો યુવાનોને બ્લેક લિસ્ટમાં વિધાનસભામાં છે લડી રહ્યા છે લડી રહ્યા છે લડત રહ્યા છે અને વાત બીજી એ સંજોગ છે કે વિધાનસભા કહેવાય વિધાનસભા

અરે અંડરપ્રિજ બની ગયો છે કેનો અંડરપ્રિન્જ બનાવી ગયા છે ખબર નહીં ચાર ચાર આજી આ અંડરપ્રિન્જ આઈટિંગ ક્યાં છે ખબર નથી પડતી ક્યાં છે ચાર ચાર વર્ષના વાળા વાય ક્યાં ખબર પીડું કે જેમ જેમ પેલું નરિયામાં પાણી પાણી ચડે ને એમ કેશોદ ની બજારમાં પાણી જતા ગોપાલ

ઓવન બ્રિજ બનાવવા જાય તો ભૂખા પડે રહેશે આવી અનેક સમસ્યાઓ કે અંદર છે ગટર યોજનાની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર સાથે સાથે વર્ષમાં બે બે વાર તમારે અહીંયા રોડ બને ઓહો કેટલું જબરજસ્ત આની જમકા મુ જગ્યામાં બે બે વાર બનાવી દીધા બનાવી દીધા છે કે આ કે ના દસ્તાવેજ હોવા છતાં ઘણા બધાના મકાનોને પાડવાની તજવીજ હાથ લાગી છે અન્ય વાત કરીએ 那一三年的收。

રસ્તો બ્રિજ તૂટી જાય અને કલેક્ટર પહોંચી જાય કે ઓ હો આ તો મે તોડતા હતા તોડતા નતા પણ કામ કરતા અંદર એક એક વર્ષ સુધી મરામત ન થાય ભંડુરી ની અંદર કંપનીઓ લીજ માટે ખાનગી જગ્યામાં ખાનગી જગ્યામાં લોકસનાવણી રાખે એ કંપનીને પણ કેવા એલે તમામ માટે લડાઈ રહી છું પણ આજે આનંદનો દિવસ છે ખુશીનો દિવસ છે વિશેષ નથી આજે આમ પાર્ટી નો પરિવાર મોટો થઈ છે ગોપાલભાઈ આગેવાનીમાં આજે આમ નો પરિવાર મોટો થઈ છે કેમાંથી માતрона 20 25 લોકો જે અત્યારે પાર્ટી જોઈન કરવાના છે

જે સિપાહી આજે પણ યાદ કરવી પડે એમની બાપાએ પોતાની પાર્ટી ઉભી એનો પુત્ર પંકજભાઈ પાવળા બાપાની હાજરી હતી ત્યારે પણ પેન ઉતારીને આ સહેમાં 19% મતો મેળવવાનું કામ કર્યું છે ત્યારે પંકજભાઈ પાર્ટીમાં સમગ્ર જિલ્લાના કોંગ્રેસના ઉપપ્રમુખ હતા એક વેપારી મગજ વ્યક્તિ એવા ગોવિંદ આપણી પાર્ટીમાં જોડાઈ ગયા છે

છે આ ત્રણ સરપંચો આજે પાર્ટી જોઈન કરી રહ્યા છે